સમગ્ર વિશ્વમાં 9 ઓગસ્ટે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. રક્ષાબંધનનો તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે surat ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવે છે. રક્ષાબંધનનો તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે surat ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ગઈકાલે surat ST વિભાગ દ્વારા 40 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી. આજરોજ બપોરથી 100થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. દાહોદ, ગોધરા, અમદાવાદ, પંચમહાલ અને સૌરાષ્ટ્ર માટેની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. મુસાફરોને અગવડતા ના પડે તે માટે surat સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેથી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે.
રક્ષાબંધન પર્વ નિમિત્તે surat વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસનું સંચાલન કરવા આવનાર છે. surat વિભાગથી દાહોદ, ગોધરા, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસોનું સંચાલન surat ગ્રામ્ય એટલે કે રેલવે સ્ટેશનની સામે જે સીડીએસ બસ સ્ટેશન ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. અને તારીખ 7ના રોજ 40 એક્સ્ટ્રા બસોનું સંચાલન ઓલરેડી કર્યું છે અને આજે અમે ટોટલ 100 બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે.
સર, આવતીકાલે રક્ષાબંધન તહેવાર સાથે વિશ્વ આદિવાસી દિવસ પણ છે, એટલે આપણા ત્યાં વસતા આદિવાસી ભાઈઓ પણ વતને જતા હોય છે. બે દિવસની સાથે તહેવાર છે.
ઓકે, હા, અમે surat વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો તૈયારી છે અમારી. જે વિશ્વ આદિવાસી દિન છે તેના માટે પણ એ લોકો એમનું ટ્રાન્સફર એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે અને જે સુરતના જે એમના નેટિવ પ્લેસ પર બી જતા હોય છે, જે માદરે વતન માટે, એમના માટે પણ અમે તૈયાર છીએ.
એક્સ્ટ્રા બસ ક્યારથી ચાલુ છે?
એક્સ્ટ્રા બસ આજથી ચાલુ છે. આજે બપોરથી એક્સ્ટ્રા બસોનું સંચાલન ચાલુ થનાર છે અને ટોટલ 100 બસનું આયોજન કર્યું છે. તદુપરાંત પણ જરૂર પડશે તો અમારી ટીમ ખડે પગે છે અને એક્સ્ટ્રા બસોનું સંચાલન
સર, ઘણા બધા લોકો સર ઓલરેડી સુરત થી છોડીને ગામ નીકળી ગયા, તો પછી આપણે આ એક્સ્ટ્રા બસના લીધે?
ઓલરેડી બસ ચાલુ જ છે. કાલે અમે 40 બસોનું ઓલરેડી સંચાલન કરેલું છે.